મેટ્રો જોઈને મિત્રો સડી જ જાય, કીમડું જવાનું હોય ના જોવે. હેલો, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આ વ્લોગમાં આપણે જવાનું છે દિલ્હી. એક વ્લોગ મેં એન્ડ કર્યો છે અને બીજો ચાલુ કર્યો છે. મિત્રો, બનેલા રહેજો વ્લોગમાં, મજા આવશે. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ બાયણે. જો અહીંથી અંદરથી તાજમહેલ દેખાય. મિત્રો, બધા તાજમહેલની બાયણે આવી ગયા. જો થાકી થાકીને હવે બેસી ગયા છે નીચે. હવે અહીંથી જવાનું છે સીધું રેલવે સ્ટેશને. મોબાઈલમાં ચાર્જિંગ મિત્રો ત્રણ ટકા જ છે, તો કદાચ બંધ થઈ જાય તો વિચારનો વિડીયો નહીં આવે. હાલો મિત્રો, અહીંથી બેગ બેગ લઈને હવે નીકળી રેલવે સ્ટેશન બાજુ. હાલો ભાઈ, આપણી ટ્રેન આવી ગઈ છે. હવે નીકળી સીધા દિલ્હી બાજુ. હાલો, હવે ટ્રેનમાં બેસી જાય. હાલો ભાઈ, પોગી ગયા હો દિલ્હી સ્ટેશને. પાછા જો ગાડીઓ લઈને હાલતા થઈ ગયા. મિત્રો, પોગી ગયા રેલવે સ્ટેશને. મિત્રો, અહીંથી હવે જવાનું છે મેટ્રોમાં અને મેટ્રોમાં જ રખડવાનું છે આખો દી. પાસ લઈ લઈ મેટ્રોનો. મિત્રો, હરિદ્વારમાં બે દી રોકાણ હતા. બીજા દિવસનો વિડીયો હું એડિટ કરતો હતો, તો એડિટ થઈને કમ્પ્લીટ થઈ ગયો હતો બધું અને સોળ મિનિટનો વિડીયો હતો. મને એમ કે સેવ સેવ કરી લીધો, મેં સેવ નતો કર્યો અને મેં ગેલેરીમાંથી બધું ડિલીટ કરી નાખ્યું અને આખો સોળ મિનિટનો વિડીયો વયો ગયો ભાઈ. સવાર સવારમાં મૂડ બગાડી નાખ્યું ભાઈ. દિલ્હીમાં આવ્યા ભેગા ટ્રાફિકમાં હલવાઈ ગયા. જુઓ, હાલીને જઈ પણ રોડ ક્રોસ તો કરવો ને. હાલો, અમારી ગાડીઓ પુગાડી હો ભાઈ મેટ્રો સ્ટેશને. આજ મિત્રો મેટ્રોમાં જ રખડવાનું છે આખો દી. આમાં મિત્રો લિફ્ટમાં જવાનું છે. આવી ગઈ, ખુલી ગઈ, ખુલી ગઈ, ખુલી. હમાઈ જાય એલા. અમાય ભાઈ ખચો ખચ ભરાઈ ગયા. જો અહીંયા જો ભાઈ, બેગ બેગ નું ચેકિંગ થાય છે.
એક દૂસરે કો.
જો અંદર નાખ્યું. હાલો, અમે ચેકિંગ કરાવી લઈ. અહીંયા જો ભાઈ, ખતરનાક ચેકિંગ હાલે છે. આપણી પાસે એવું બધું કાંઈ હે તો નહીં, પણ તોય ચેકિંગ કરાવી જો. મિત્રો, મેટ્રોમાં રખડવા તો એક દીનો પાસ લઈ લીધો છે. હવે જાય આમાં. જો મિત્રો, મેટ્રો સ્ટેશનની અંદર આવી ગયા છે, અંડરગ્રાઉન્ડ છે. હાલો, હવે ટ્રેન આવે એટલે જાય. મિત્રો, આમાં કઈ સમજાતું નથી, એમનું રખડી છે. મિત્રો, અહીં લોકલ ટ્રેનની ગોણે ના હોય. જોવો, આ ટ્રેનની પટરી છે આ બાજુ. મિત્રો, એક મેટ્રો આવી ગઈ છે. જોઈએ હવે દરવાજા કેમ ખુલે. હાટ, અમારા વારી આ બાજુ આવશે, ઓટોમેટિક બંધ થઈ જાય. હાલો, થઈ ગયું બંધ. ઓહો, આ તો થોડીક વારમાં શૂટ થઈ ગઈ. હાવ લ્યો મિત્રો, અમારે કૃપાલભાઈ ઘરેથી લેસન કરીને આવ્યા. જુઓ, ઘરેથી આખું ભણીને આવ્યો, ક્યાં જવાનું છે, હું આ તે બધું. હાલો, અમારા વાળી ટ્રેન આવી ગઈ. ટ્રેન હું મેટ્રો, આ મેટ્રો ટ્રેન. ઓહો, હાલો હવે આમ બેસી જાય. હાલો હવે આમાં બેસી જાય. મિત્રો, મેટ્રો ને અંદર આવતા રહ્યા.
એ ધીમી આખો બીક લાગે છે. એટલે આ તો આગળ પાછળ કરવે એલા.
જો તાર ટકોરા મારીને તો જોવે છે.
આમાં ડ્રાઈવર નથી. એટલે આમાં ડ્રાઈવર નથી. હાકે કેમ?
આમ જો આ લખ્યું છે,
હજી હજી આડો આવ્યો તું, તું આડો આવ્યો હજી આવ્યો. શું લખ્યું?
જબ હરી બત્તી લગાતાર ચલતી રહે તો કૃપયા ડ્રાઈવર સે બાત કરે.
આ તો ખુલ્લું ખુલ્લું છે. હું જોઈ લ્યો, આ કૃપાલભાઈ ધંધે ચડાવ્યા હો ભાઈ. હવે પાછું આમ જવાનું છે. મેટ્રો જોઈને મિત્રો સડી જ જાય, કીમણું જવાનું હોય એ ના જોવે. મિત્રો, આ બીજી મેટ્રો તો આવી ગઈ, પણ અમે એ બાજુ જઈ નહીં શકી, કારણ કે એ ઓલી બાજુ છે.
ટપી જાવ, ટપી જાવ અહીંથી.
ભાંગી નાખી શકો, હું ટપી જાઉં. હવે એના સીડી ઉતરી નીચેથી જવાનું છે. એટલે ડ્રાઈવર હોય એમાં, ના હોય એવું ના હોય. એ હા, ડ્રાઈવર જ નથી. એટલે ડ્રાઈવર જ નથી નથી એલા ક્યાં?
એ એરિયામાં જો આ
ઉવે હે જો ઉતી હે.
એલા ડ્રાઈવર નથી,
તો શું હે?
એ એમનો બેઠી છે ડ્રાઈવર.
એલા હુતી છે એ, આ ક્યાંક ભટકાડે નહીં એ. હુતી છે એલા એ.
મારા બધા કારીગર હોય કે ઓલી હુતી હે કે ક્યાંક ભટકાડે નહીં. હરખુડા આમ જો, હવે નીચેથી જાહી પછી આમ પાછું માથે ચડવાનું હે. મિત્રો અમે ઓલી બાજુના પટરી ઉપર આવ્યા હતા. જો બે પટરી છે, એક આ અને એક ઓલી. ઓલા સ્ટેશન આવ્યા હતા. હવે પાછા આ પ્લેટફોર્મ આવીને ઓલી કોર જવાનું છે. આવ્યા હતા અહીંયા. હા જો આ અહીં મેટ્રો બાધે, આમ જો આમ જો બાત એરિયા બથો બથાવી જા હમણાં.
હા, અમે અમે જ્યાં લઈ જઈએ આવું જોઈએ બોલ.
જયલા
બે બાકી અમે જ્યાં લઈ જઈએ આવું જોઈએ.
બાધો બાધો બાધો, મારો મારો એલો મારો લઈ લ્યો હજી.
આ તો આમ જાય
આવી હો ભાઈ, કાયો કાયા. મેટ્રોમાં એવડી ગરદી છે આમ જો.
લઈ ગયા પ્રાઇવેટ મેટ્રો.
હા વિપુલ કાકાને કહી દઈ.
કેસ કબાડ થાય દિલ્હી રે જેલ.
હો ભાઈ આમાં ઓટોમેટિક સીડીમાં એવડી ભીડ છે જો તા, લાઈનમાં ઊભા બધા. હા તો જો બધા ફાસ્ટ ફાસ્ટ હાલે રહીએ. આપણે તો હાવ ટેસડો મારી નિરાંતે જતા હોય. આ તો જો હાવ, આ તો જો સૂટ સૂટ હાલે. આમને એમ થાય કે અહીં ઊભી નહીં રહીએ, પણ અચાનક બ્રેક મારી દે. જો હમણાં હમણાં કેટલી સ્પીડમાં હાલતી હતી, જો ઊભી રહી ગઈ. આમને એમ થાય કે હું આપણે નહીં લઈ જાવ હવે આને, પણ એ બ્રેક મારે મિત્રો. મિત્રો આ હે ને મેટ્રો ટ્રેન અહીંયા પહોંચી છે. આ લાલ ટપકો હાવ છેલ્લે પૂગી જાય ને ત્યાં અમારે ઉતરવાનું હોય. થેલા તો જો એમ લાગે કંઈક વેસવા નીકળ્યા. જો આના પછીના સ્ટેશને આપણે ઉતરવાનું હોય. આઠ ખોલી ગયો.
મિત્રો, આજ બપોર લગનનો પ્લાન અમારો ચોર બજાર ને એવું બધું રખડવાનો હતો, પણ મને એવું લાગે બપોર લગન તો મેટ્રોમાં જ નીકળી જાય ખાલી. જો અહીંયા ગાડીઓ આખી
की ओर जाने वाली गाड़ी पाँच।
જોઈ લો, ખખડાવે જાય ઓઠેલામાં. દર વખતે ઓલી સીડીઓ ના હોય ભાઈ. હાલો મિત્રો, મેટ્રોમાં રખડી લીધું, હવે જાય બાયણે. મિત્રો, મેટ્રોની બાયણે આવી ગયા, હવે સામાન રાખવાનું કંઈક કરી. હાલો ભાઈ, રિક્ષો મળી ગયો. પેલા તો સામાન હમાવો જ વહીમું છે આમાં. આઠ ભૈરા હો ભાઈ. ઓલા બધાને રેલવે સ્ટેશન બેસીને આમ ત્રણેય રૂમ ગોતવા નીકળ્યા હી. જો આ બજારમાં રખડી છે. ફાઇનલી ભાઈ, આપને આ હોટલમાં રૂમ મળી ગયો છે. હાલો અંદર જાય. અરે પગ માથે પગ ચડાવે આઠ. હાલો, ઠેલા બેલા લઈને રૂમે રાખી દે. આ થોડુંક વહરું છે, આ સારો માણસ બોલાવી તો કઈ કરતો નથી. હાલો ભાઈ, આ રૂમ છે, વસૂલે ને પૈસા. હાલો, આ બ્રુનો અને શેરુને બાય બાય કરીને જાય હવે રખડવા. મિત્રો, ચોર બજારનું આપણે અત્યારે કેન્સલ કર્યું છે. ચોર બજાર કાલે જાય, અત્યારે જવાનું છે રાષ્ટ્રપતિ ભવન. તો હાલો હવે જઈએ. પાછા આવી ગયા મિત્રો મેટ્રો સ્ટેશને. આજના વ્લોગમાં મિત્રો મેટ્રો જ દેખાશે તમને. આ આવી ગયો જો. હાલો ભાઈ, આપણું સ્ટેશન આવી ગયું. મેટ્રોને કઈ બાય બાય અને આપણે નીકળી હવે સીધા રાષ્ટ્રપતિ ભવન. મિત્રો, રખડતા રખડતા પૂગી ગયા છીએ અમે રાષ્ટ્રપતિ ભવન અને ઇન્ડિયા ગેટે. મિત્રો, અહીંયા છે રાષ્ટ્રપતિ ભવન અને આ બાજુ છે ઇન્ડિયા ગેટ. હાલો, અહીંયા થોડીક વાર ફોટા બોટા પાડી લઈ.
મિત્રો, પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી અહીંયા પરેડ થાય. હાલો મિત્રો, અહીંયા ફોટા બોટા પાડી લીધા, હવે નીકળી અહીંથી. જો મિત્રો, લોકેશન એક નંબર હો ભાઈ. હાલો મિત્રો, અહીંયા ફોટા બોટા પાડી લીધા, હવે નીકળી અહીંયાથી, ખાઈ આવી થોડું ઘણું. મિત્રો, રૂખું સૂખું છે, હું ખાઈ લી. મિત્રો, એ પાણીનો નળ નથી, જો આવું છે બટન ઉપર, આ બટન દબાવવાનું.
દબાવ તો નહીં બંધ થઈ ગયા.
જમવાનો હો માટીનો પણ આમ જોઈ લ્યો. તો થાકી થાકીને બેસી ગયા. હવે મિત્રો આવી ગયા પાછા મેટ્રો સ્ટેશને. હવે આમાં બેહીને પછી જાય ક્યાંક. જો મિત્રો, આ કૃપાલભાઈ ડાયરી રાખી છે, એમાં અટા લગનનો બધો હિસાબ કરી રાખ્યો છે.
વેફર વેફર ખાવી હે લોકો.
હાલો, આ દાદા પાસે લીંબુ શરબત પી લી.
ये तीन ગ્લાસ ભૈયાજી, સિર્ફ तीन ગ્લાસ. એટલે લઈ લે ને.
મિત્રો, જો ટોકન લઈને આવી ગયા હુમાયુનું મકબરાની અંદર. અહીંયા જો રંગોળી કરેલી છે ફૂલડાવથી, આ કલરથી કરેલી છે. અને આ છે હુમાયુનો મકબરો. મિત્રો, આ મકબરો તાજમહેલથી ઓછો નથી હો, પણ તાજમહેલ તો તાજમહેલ હે. આનું સ્ટ્રક્ચર તાજમહેલ જેવું જ છે. જો સામે આવું એન્ટ્રેસ છે. મિત્રો, એ મકબરામાં ગાર્ડન બાર્ડનની સુવિધા છે, જો તાજમહેલની જેમ. ફોરેનર આવ્યા છે. હા જો મિત્રો, અંદર જવાનું છે, રૂમ જેવું છે, ખબર નહીં અંદર તો શું હોય. આ બધા એમાં દરવાજા છે જો આના જેવા. મિત્રો, આ તાજમહેલ જેવું જ છે, પણ આ થોડુંક આમ અલગ છે, પણ તાજમહેલ તો તાજમહેલ હો ભાઈ. હાલો, હવે આ મોટા ગેટની અંદર જાય, ઉપર ચડી. ઓહો ભાઈ, શું છે આ તો? મિત્રો, અહીંયા હુમાયુન મકબરાની અંદર જો અહીંયા બાયણે કબર છે.
મિત્રો, આ બાજુ ગેટ ખુલ્લો છે, હાલો અહીંયા અંદર જાય. ચારી બાજુ એવી રીતના જ ગેટ છે જો. આની અંદર ખબર છે મિત્રો. અહીંયા એક્ઝેક્ટ વિચારે તાજમહેલની જેમ કબર છે જુઓ. આમાં ચારી કોર કબર કબર જ છે. તો આમાંય કબર છે જો. જો અહીંયા એક હારે ત્રણ કબર છે. આપણે રેગ્યુલરની કોઈને ફોટો સેશન ચાલુ કરી દીધા છે. હવે જો વારા પછી વારા. આમ સામે કબર છે જો, અહીંયા કબર છે સામે. મિત્રો, મકબરાની બાયણે હે ને ચારી કોર ગેટ હતા જો. એક આ હે, એક આ ખૂણામાં કઈક છે, એક આ બાજુ ગેટ છે, આ બાજુ હે દેખાતો નથી, જા અહીંયા હે જાય. અને એક આ બાજુ છે જો, અને એક આગળ છે આની આની પાછળ. હાલો મિત્રો, અહીંયા ફોટા બોટા પાડી લીધા, હવે જાય બીજે ક્યાંક ફરવા. મિત્રો, આ હુમાયુન મકબરાની આગળની સાઈડે. મિત્રો, આગ્રાનો તાજમહેલ એ હુમાયુન મકબરાની જ એક કોપી છે એવું કહેવાય છે.
Next station is Kalkaji Mandir.
મિત્રો, બધે રખડી રખડીને હવે પાછા આવી ગયા છે ઇન્ડિયા ગેટ પાસે. ચાલો અહીંયા જાય, લાઇટ શો હશે તમને બતાવી. મિત્રો, ઇન્ડિયા ગેટ છે બંધ, ત્યાં આર્મીવાળા મૂકી દીધા. કાલે મોદી સાહેબ આવવાના છે, તો કાલે ત્રણ વાગ્યા આગળ નહીં ખુલે. કાલે ત્રણ વાગે આપણે ઇન્ડિયા ગેટ જાહું. અત્યારે હવે જાય ક્યાંક રખડી બીજે. ભાઈ પાછા આવી ગયા મેટ્રો એ, અને મેટ્રો એ આવી ગઈ. આજ મિત્રો તમને મેટ્રો મેટ્રો જ દેખાતી હશે. આવ આમાં એવડી ભીડ હોય જો. મિત્રો, રખડતા રખડતા પૂગી ગયા કેનોટ પ્લેસ. અહીંયા બધી બ્રાન્ડેડ વસ્તુ જ મળે છે.
રાંગી રાજ આવે રાંજણા.
दिल्लीला फेम दिल्लीला फेमस गिटारिस्ट त्याला वाजवतो एक सर. मला काहीच ऐकायला येत नाहीये, फक्त तुम्ही ऐका.
ભાઈ જમાવટ તો છે હો અહીંયા. ભાઈ અહીંયા એક ડાન્સર ડાન્સ કરે છે, લાંબા વાળ વાળો. મળવું તું યાર, બધા કહે કે એ મોડો આવે છે, પણ મારે જાવું તું વહેલું. મારે બધા ઓલા વાઈટ જોવે છે એટલે જવું જોહે. મિત્રો અહીં થોડીક વાર રખડા આમ આગળ, હું તો ક્યાંય લગન ગયો તો આ બધા તો અહીંયા જ હતા. હાલો હવે ઓલા બધા ભેગા થઈ ગયા તો જાય નીચે. આ મેટ્રો છે. હાલો મિત્રો મેટ્રો આવી ગઈ, હવે ચડી આમાં. હાલો ભાઈ મેટ્રો પાસે આવી ગઈ છે, હવે ચડી જાય આમાં અને સીધા જાય રૂમે. આગલી વારી આખી ભરી હતી મેટ્રો, આમાં ખાલી છે. આવ મિત્રો અહીં મેટ્રો સ્ટેશનમાંથી સેન્ડવિચ લઈ લીધી છે. હાલો આને ખાઈ લઈ. મિત્રો આ વ્લોગ આપણે આગ્રાથી ચાલુ કર્યો હતો અને આજે તો મિત્રો મેટ્રોમાં જ નીકળ્યા રેખડા હી. તો I hope કે તમને આ વ્લોગ પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલમાં આવે સબસ્ક્રાઇબ કરજો. મળીએ જલ્દી નવા વ્લોગમાં. જય માતાજી, જય Shri Krishna. Thank you so much for watching. Bye.